કોઈક મોરો બાકી રહ્યો, બાકી તો ધોવાઈ ગઈ છે. આપણે ધોવાઈ જાય એટલે વિપુલ ચડાવી દે આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હા, ઓકે, મજામાં જશો તમે? અમે પણ મજામાં છીએ. તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે બહાર, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આવી જશે અમારા ગામના સ્ટેશનમાં મંદિરે રામદેવ બાબાનું. ચાલો, તમને પણ દર્શન કરી લો, અમે પણ કરી લઈએ. અહીંયા છે હનુમાન દાદા, અહીંયા છે ગણપત દાદા, અહીંયા છે ઠાકર ભગવાનનું મંદિર અમારા ગામનું, હમણાં નવું બનાવ્યું છે. કઈ નહીં, અમારે વિપુલભાઈ આવી ગયા છે, તો હવે અમે અહીંથી નીકળી જઈએ. એનો વાટ જવરાવે છે. ભાઈ નીકળી ગયા છે. બ્લોકમાં બની રહ્યો. અમારા ધનુભાઈ બેઠા છે. શું કરતો તો યારનો યારનો કે આગળ આવો આગળ આવો, પણ હજી આવ્યો નહીં ને પછી આવું હું થાકી ગયો બેઠે બેઠે. હવે આવી છે નહીં. આ પહોંચી જશ. હા, તે હોય ને ગમ, કેમ કે અમારે જવાનું છે કોવાયા. મારી ગાડી ના આપણી કોવાયા, એટલે અહીંથી હાલવું પડે અંદરથી ગામડાના રસ્તામાં. હા, છે રસ્તો અંદર ગામડાનો. હવે જવું હોય તો વારો વારો રસ્તો અહીંથી જવાય શોર્ટકટમાં જવા માટે. અહીંથી આ કોવાયા છે.
વરસાદ ચાલુમાં આવ્યો હોય તો કેમ મજા આવે છે? હે?
બહુ મજા આવે.
બોલ નહીં તો પણ. હા, મુંજાય હું ગયો. અમારા ભાઈ વિપુલભાઈ મુંજાઈ ગયા છે. શું હોય કે ખબર નથી હવે. જાય પછી જાણીએ. આજે ગાડીને સર્વિસ વર્વિસ કરાવવાની છે. સર્વિસ કરાવી નાખીએ. એવું નાનું મોટું કામ છે એ કરાવી નાખીએ. અમારે વિપુલભાઈની તો ગાડી શોરૂમમાં પડી છે હમણાં 10 સમયથી. એ ભાઈને જલસા છે, કઈ વાંધો નથી.
કાંઈ નહીં, ગાડી શોરૂમમાં જ પડી.
આ બધું અમારે મટીરિયલ ભરીને આવવાનું હોય તો એવી રીતે ગાડા કરાવવાનું હોય. મને બાપુવાડી કહેવામાં આવે આ બધી. અને આ છે અહીંયા એલએનટીની માઇસ બધી દેખાય. અહીંથી માલ નાખે, ધૂળ માટી આવે ઈ. પછી આમ જાય છે સેટ. ત્યાં કંપની પૂરી થાય ના લગી જાય છે. બધા ઉપર ઊંચા મોટા ગીરા છે. કેમ કે મોટા પથ્થર નાખે ને એટલે આમાં ઝીણો માલ થતો થતો જાય છે એટલે લગી. છે. બતાવી આગળ. એલએન્ડટી કહેવામાં આવે છે ને. આ છે એલએન્ડટી તો સિમેન્ટ પ્લાન્ટ અલ્ટ્રાટેક. અમારી ગાડી અહીં સાઈડમાં પડી છે. તમારે આવી કંપની છે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. હા, અહીંયા આપણી ગાડી છે. આવું છે ગાડીમાં? એ ભાઈને આવું નથી. હવે હા, અહીંથી જવાનું છે ઇંદોડા બાજુ. ગાડીની સર્વિસને કરાવવાનું છે તો જઈએ ઇંદોડા. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો. મળીએ છીએ આગળ હવે. ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંથી ગાડી લઈને નીકળી ગયા છે. અહીંથી ત્રણ રસ્તા પડે છે આપણે અહીંયા. આપણે આવ્યા એ રસ્તો છે. ત્યાં જવાનો છે લોઢપુર બાજુ. ત્યાંથી ડાયરેક્ટ ઇંદોડા નીકળે છે ચાર નારા થઈને.
ચાલો બ્લોકમાં બની રહ્યો, બતાવીએ આગળ નવીનમાં જે આ બધી થાય એ. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં છેક સુધી. નીકળી ગયા છે જ્યારે રોડ ઉપર, લોઢપુરના. ઓલો રસ્તો બહુ ખરાબ હતો એટલે થોડુંક ગાડીમાં ધ્યાન રાખવું પડે, ત્યારે બ્લોક લેવામાં પછી ધ્યાન બહુ રાખવી પડે. એટલે આપણે લોઢપુરની બહાર નીકળી ગયા છે અત્યારે. ને વિપુલ આવે છે આ ટુ વ્હીલ લઈને, પાછળ પાછળ હેલો આવે છે. ઇંદોડા જાય છે, પછી ત્યાંથી ક્યાં જવાનું થાય પોગી પછી ખબર પડે. તો બ્લોકમાં બન્યા રહેજો, કેમ કે આમાં ગાડીમાં કાંઈ નક્કી ન હોય કે ક્યાં જવાનું થાય નહીં. એટલે જઈ પછી ખબર પડે, શેઠને ફોન કરવાનો હોય, પછી પૂછીને પછી શું કહે છે ક્યાં જવાનું છે, પછી ખબર પડે. બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આગળ આગળ તમને બતાવીએ બધું નવીનમાં જે આવે એ. સર્વિસ કરાવવાની છે ના, અહીંયા આપણે સર્વિસ કરાવવાની છે. નિંદોડા છે રાજુલા બાયપાસ સર્વેના ગેટની બાજુમાં. અત્યારે બે ફોર વ્હીલ થાય છે સર્વિસ, પછી આપણો વારો છે, પછી કંઈક જવાનું થાય બહાર તો બતાવીએ તમને આગળ. બ્લોકમાં બન્યા રહો. એટલે આપણી ગાડી હવે સર્વિસમાં લાગી ગઈ છે અત્યારે. થોડી ટાઈમ લગાડવાની આવે, ડબલિંગ કરી નાખી છે. હવે આપણી મંડાઈ પડશે ને બે જણા, સર્વિસ થઈ જાય. કેમ કે કોલસામાં ચાલતી એટલે હા સારી મેં થઈ ગઈ. તડકો એવો પડે છે અત્યારે તો, વરસાદ કાંઈ છે નહીં. એ પણ ધોવા આવી ગયા છે અત્યારે, પણ સર્વિસ કરાવવાની છે. સર્વિસ કરાવવાની છે ત્યારે તો બે ધોવાઈ જાય, આપણો વારો નથી આવ્યો. લગાડી દીધી પણ ટુ વ્હીલર ધોવે છે. ચાલો વિપુલને ગાડી ભરવાની છે તો વારવી તેને વારી નાખે, પૂછી લઈએ.
શું કેસ? અવાજ આવે પપલર લાઈન, પપલર લાઈન. સોડા પી નાખી. વિપુલનો ખર્ચો છે સોડાનો, આપણે તો પીવાની જ હોય પછી. આવી આવે. આપણી ગાડી વોશિંગ થવાનું ચાલુ થઈ ગયું છે હવે. કોલસો જ નીકળે છે આમાં, કોલસા માલે કે નહીં એટલે. ગાડી ધોવાઈ ગઈ, થોડીક બાકી રહી છે, ડાલું બાકી રહ્યું છે ને આ થોડીક મોરો બાકી રહ્યો છે, બાકી તો ધોવાઈ ગઈ છે. આપણે ધોવાઈ જાય એટલે વિપુલ ચડાવી દે આગળ. ચાલો તો બ્લોકમાં બની રહેજો, આગળ તમને બતાવીએ શું છે બધી. આ ગાડી સર્વિસ થાય છે હવે. આપણે ઉતારી લીધી છે, આપણે આમ રાખી દીધી ઓલી બાજુ, ગોળી આડું પડે છે. વિપુલની થાય છે. વિપુલ ખુશ છે, બહુ ખુશ છે ને?
ખુશ છે પણ પૈસા કોણ દે?
તું દે. એમાં એવું છે કે આ પૈસા છે ને અમારામાંથી કપાય છે, તમારાથી તારામાંથી કપાય ને સર્વિસ
અમારામાંથી કપાય ને.
પગાર કેટલો આપે પગાર? આ વિપુલને 30,000 પગાર છે, એમાંથી સર્વિસ બર્વિસ બધું એની માથે છે. ડીઝલ તાર માથે નથી ને? તો આવું છે હવે. ચાલો તો બ્લોકમાં બની રહ્યો, આગળ કંઈક નવીન આવશે તો બતાવીશું, નકર તો અમે ગાડી સર્વિસ કરીને.
કાઢ નાખ્યો હોય.
હે
બોલો, કાઢ નાખ.
કેમ?
બોલો.
શું કામ? ગાડી સર્વિસ થઈ ગઈ છે હવે બે. વિપુલ ઉતારે છે અત્યારે. ગાડી રોડ ઉપર લેવડાવી લઈ. એમાં ત્યાં ભાઈ મિની ટ્રેક્ટર છોડાવી લીધું છે નવું, નવું છોડાવીને જાય છે.
ચાલો તો મળીએ પછી. મિત્રો, આપણે ગાડી સર્વિસ કરીને આવી ગયા છે. એ મૂકી દીધી બે ગાડીઓ, કેમ કે જગ્યા નથી એટલે બે ગાડીઓ અહીં મેકવી પડે એમ છે. એ ગાડીઓ પડી છે, આવી રીતે અહીં મેકી દીધી છે અંદર. ને વિપુલ કામ કરે છે થોડુંક. ડાલું નથી બે હતું એટલે થોડુંક કામ કરે છે વિપુલ. શું કરે છે વિપુલ? એ બોલ લાવો ને, અમારો છે નથી અત્યારે તો, કેમ કે સેટનો કઈ ફોન નથી આવતો, સાઈડમાં કરી દીધું છે અત્યારે તો. ફોન આવી છે તો જવાનું છે, કે જવાનું નથી થતું અત્યારે તો. આવી રીતે આમ મેકી દીધું છે અહીંયા. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. તો આગળ જવાનું થાય તો બતાવશું તમને નવીનમાં કંઈ. તો અહીંયા પહોંચી જશે અત્યારે. તો હવે જવાનું છે ઘરે, કેમ કે આપણે અહીં ગાડી મેકીને જવાનું છે. તો બ્લોગ પૂરો કરીએ છીએ આપણે એમ. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં.